ઉપરવાળાએ એવી સૃષ્ટિ બનાવી છે કે અહીંયા પરમેનેન્ટ કોઈ નથી. આવ્યા એટલે જવાનું તો પાકો જ. બે ત્રણ ચીજ તો નાસ્તિકમાં નાસ્તિક માણાની માનવી જ પડે કે જે જન્મે અને મરવાનું પાકું, અને એકલો આવે ને એકલું જવાનું પાકું, ભેગું કોઈ ન આવે ભાઈ. ગમે એટલું બધાને હેત હોય તો એ બહુમાં બહુ ઘર સુધી, બહુ પાદર સુધી, બહુમાં બહુ સ્મશાન સુધી, વધારે વધારે ચિતા સુધી આવે, એથી આગળ પછી કોઈ ન આવે. જન્મ્યા એને મરવાનું પાકું, એકલા આવ્યા ને એકલા જવાનું પાકું, ખાલી હાથે આવ્યા ને ખાલી હાથે જવાનું એ પાકું. અહીંથી કોઈ કાંઈ લઈને ન જાય. અને કેવું માળો બનાવ્યું ને ખબર જ ન પડી. જેની માટે આખી જિંદગી બળ કરી કરીને ભેગું કર્યું, પચીસ ટકા લઈ જવા દેતા હોત તો એમ તો થાત કે હાલો પચીસ ટકા પચીસ ટકા. આખી જિંદગી જેના માટે કેટલું સાચું ખોટું કાળું ધોળું જેટલું કેટલું માણા કરે અને બધું જ મૂકીને વયું જવાનું, કાંઈ નહીં. અને તમે આમ સૃષ્ટિનો ક્રમ જોવો ને, જેદી જન્મો હોય તેદી એક કોઈ કપડું એણે પહેરેલું ન હોય, અને જેદી જાય તેદી એક કોઈ કપડું ન હોય. ખાપણ ઓઢાડ્યું હોય એ લઈ લે. પછી આવ્યા હોય ત્યારે મોઢામાં દાંત ન હોય, જાય ત્યારે લગભગ ન રહ્યા હોય, માવા ખાઈ ખાઈને અડધા જ પડી ગયા હોય, મોઢામાં દાંત ન હોય. અને જન્મે ત્યારે બાળકનું વજન બેથી અઢી કિલો હોય, અને જેદી મરી જાય અગ્નિ સંસ્કાર કરે તો વાહે અસ્થિને રાખ ભેગું કરો ને તો બેથી અઢી કિલોય ન રહે. જેવો આવ્યો એવું જ આવવાનું. અને એવું અફર નિયમ ભગવાને બનાવ્યો છે, કોઈ કશું જ લઈ જઈ શકે નહીં. એટલે સુખદેવજી મહારાજને જે પ્રશ્ન પૂછ્યો છે કે માથે મરવાનું હોય એને શું કરવું? મરવાનું મારે ને તમારે બધાને છે, એકલું જ આવવાનું છે, કોઈ હારે આવવાનું નથી, એ બધું પાકું છે. એટલે આ લોકનું જેટલું કરવું ઘટે એટલું કરવું, પણ ભગવાનનું ભજન એ કરવું. સુખદેવજી મહારાજ દ્વિતીય સ્કંદમાં કહે છે કે હે પરીક્ષિત, જેને માથે મોત હોય ને એણે ભગવાનનું ભજન કરી લેવું. દ્વિતીય સ્કંદના પ્રારંભમાં સુખદેવજી મહારાજે વાત કીધી કે એ પરીક્ષિત, એણે ભગવાનનું ભજન કરવું. તસ્માત ભારત સર્વાત્મા ભગવાન ઈશ્વરો હરિ શ્રોતવ્ય કીર્તિતવ્યશ્ચ સ્મર્તવ્ય છેચ્છતા ભયમ. જેને નિર્ભય થવું હોય એણે ભગવાનની કથા સાંભળવી. હરિ શ્રોતવ્ય, પેલા એના ગુણગાન સાંભળવા, એના ચરિત્રો સાંભળવા, એની કથા સાંભળવી. કીર્તિતવ્ય, એ ભગવાનના ગુણગાન ગાવા.
એના કીર્તનો ગાવા, એના નામ જપ કરવા. સ્મર્તવ્ય, એ ભગવાનનું સ્મરણ કરવું, ઈશ્વરની કથા સાંભળવી, ઈશ્વરના ગુણગાન ગાવા, ઈશ્વરનું સ્મરણ કરવું. અને એક વાત બહુ સરસ પરીક્ષિતને કધી કે પરીક્ષિત, જીવ પ્રાણી માત્ર રાત્રિ સુવામાં અને ભોગ ભોગવવામાં વ્યતીત કરે છે અને દિવસ પૈસા કમાવામાં, કુટુંબનું ભરણ પોષણ કરવામાં વ્યતીત કરે છે, કોઈ ભગવાનનું ભજન કરતા નથી. નિદ્રયા હ્રિયતે નક્તમ વ્યવાયેન ચ વાવયઃ દિવાચાર્થે હયા રાજન કુટુંબ ભરણેન વા. માટે હે પરીક્ષિત, જેને માથે મોત હોય એણે ભગવાનનું ભજન કરી લેવું. અને જો ભાઈ, આ દુનિયાનું જે કંઈ કરવું ઘટે એ બી કરવું, ન કરવું ઘટે ન કરવું એવું નહીં કહેવું, પણ ભેગું કાંઈ નથી આવતું એટલે જે ભેગું આવે ને એવું હારોહાર કરી લેવું. વસ્તુ પદાર્થ જ ભેગા આવવાના નથી. કરેલા સત્કર્મો અને કરેલી ઈશ્વરની ભક્તિ એ આત્માની ભેગી બીજા જન્મમાં કામમાં આવશે. પંચમ સ્કંદમાં કથા આવે, ભરતજી રાજ છોડી ભજન કરવા ગયેલા, મૃગલીના બચ્ચામાં અંતકાળે આસક્તિ રહી, બીજો જન્મ મૃગના બચ્ચાનો આવ્યો, પણ પૂર્વ જન્મમાં કરેલા ભજન ભક્તિને સંપાદિત કરેલું જ્ઞાન એ ગયું નહીં. મૃગના જન્મમાં પણ યાદ રહ્યું કે ક્યાં હું રાજપાટ છોડી ભજન કરવા નીકળેલો અને એક મૃગલાના બચ્ચામાં બંધાણો. જ્યારે મૃગ શરીર આવ્યું ત્યારે ભરતજીએ ન પાણી પીધું, ન તૃણ ખાધું અને એકદમ શોર્ટ ટાઈમમાં શરીર છોડી દીધું. અને ત્રીજો જન્મ વળી બ્રાહ્મણને ઘરે આવ્યો, ત્યાં પણ એનું નામ ભરત પાડવામાં આવ્યું. પણ એક વારનું અનુસંધાન રહી ગયેલું ગયા જન્મનું કે હવે મારે જગતમાં ક્યાંય બંધાવવું નથી, ક્યાંય ધ્યાન જ ન આપે જડ ભરત. ભરતજી કોઈ જગ્યાએ ધ્યાન ન આપે. પક્ષીઓને ઉડાડવા મોકલે ખેતર, તો કે રામ કી ચીડિયા રામ કા ખેત, ખાલો ચીડિયા ભર ભર પેટ. ભણવામાં ધ્યાન નહીં, ખેતરમાં ધ્યાન નહીં, ખાવામાં ધ્યાન નહીં, ક્યાંય ધ્યાન જ ન આપે. ગાંડાની જેમ રહેવા માંડ્યા. એટલે લોકો બધા કહેવા માંડ્યા આ તો હાવ જડ છે, આ તો હાવ જડ છે, એટલે એનું નામ જડ ભરત પડી ગયું. જગતમાં બંધાણા નહીં. આ જગત એમાં બહુ બંધાવા જેવું છે નહીં. એટલે થોડોક વૈરાગ મેળવી ભગવાનની ભક્તિ કરવી. છેલ્લે કાંઈ હાથમાં નહીં. એ વૃદ્ધાવસ્થા આવશે, રોગ આવશે, છોકરાઓ ધ્યાન નહીં દે, હાચવશે નહીં, અને ઘરમાંથી દીકરાની વહુ બોલશે કે આ ડોહો હવે જાતોય નથી. તઈ એમ ખબર પડશે કે આ જિંદગી કોના માટે બગાડી, ભગવાનનું ભજન કર્યું નહીં, સ્વાર્થી દુનિયા. અહીં તો તમે કોકના લગ્નમાં જઈને ચાંદલો બસો રૂપિયાનો કર્યો હોય ને, એ તમારા ઘરે છોકરાના લગ્નમાં આવે ને તો બસો રૂપિયાનો ચાંદલો કરાવે. એવડાને ચાંદલા યાદ હોય કે આણે કેટલાનો કરાવ્યો હતો.
હમણાં મને કોકે એક ક્લિપ મોકલેલી ચાંદલાની, કે બતાવી નથી, હું ઓપનિંગ કરું છું અહીંયા ભાવનગરમાં, ચાંદલાની ક્લિપ. અને એમાં બે જણા, એટલે આ તો ઉતારેલી ક્લિપ છે, પણ એમાં બહુ સરસ બે જણા બેઠા છે ચાંદલો નોંધવા માટે. અને બે જણા ચાંદલો નોંધે છે ને, એમાં એક જણાએ કીધું કે જોઈ કે ઘરધણીએ કીધું છે કે જેટલા રૂપિયાનો ચાંદલો કરાવે ને એ પ્રમાણે જમણવારમાં લઈ જવાના કે. બધી રીતના વિભાગ પાડી રાખેલા. બસો રૂપિયા ચાંદલો લખાવે છે એને ખીચડી કઢીના ડિપાર્ટમેન્ટમાં જવા દેવાના. પાંચસો રૂપિયા ચાંદલો લખાવે તો એને વળી લાડવા, ગાંઠિયા અને શાકભાજી શાક રોટલીને એમાં લઈ જવાના. અને વળી કોઈ હજાર રૂપિયા લખાવે તો એને આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ અપાવવાનો એ કે એમ. અને પંખો બંખો ને એસીની આવી બધી અલગ અલગ વ્યવસ્થા કરી રાખેલી. જેટલો ચાંદલો લખાવે એટલું એ કે લઈ જવાનું. એટલે આ દુનિયામાં એમ તમે જોવા જાઓ ને તો બધું આવું જ છે ભાઈ. અમે તો અમારું જોઈને ત્યારે તમારી ખબર પડે કે અમારા ટકાવાળામાં સ્વાર્થ વિના કંઈ વ્યવહાર જ નથી. અને જેને કાંઈ લેવા દેવાનું હોય તો સ્વાર્થ વિના કોઈ વાત નહીં. તો તમારા સંસારમાં પરમારભાઈ મારું ખોટું જ કંઈ આમાં એને એટલે બહુ મોહમાં પડ્યા છે એવું નથી. આપણું બધું સારું હાલતું હોય ને ત્યારે બધા ભાઈ ભાઈ કરતા હોય, પણ જેવું જાય ને ભાઈ એવું કોઈ કોઈને બોલાવતું નથી. એટલે થોડાક હાથે સત્કર્મ કરી લેવા અને થાય એટલી ભગવાનની ભક્તિ કરી લેવી. એટલે સુખદેવજી મહારાજ કહે છે કે રાજા, ભગવાનનું ભજન કરો. અને ભજનના જેને તાન હોય ને ભાઈ.